જય શ્રી કૃષ્ણ મિત્રો, તમારા બધાનું સ્વાગત છે મારી ચેનલ પર. આજે આપણે વાત કરવાના છીએ કળિયુગ વિશે. ભગવાન શ્રી કૃષ્ણએ કળિયુગ વિશે શું કહ્યું હતું, ક્યારે થશે કળિયુગનો અંત, તો ચાલો જાણીએ. કળિયુગને લઈને શ્રી કૃષ્ણએ ઘણી ચોંકાવનારી ભવિષ્યવાણીઓ કરી હતી. ઘણા યુગોથી સંસ્કૃતમાં લખવામાં આવેલા ધાર્મિક ગ્રંથ માનવતાનું માર્ગદર્શન કરાવતા આવ્યા છે. ધર્મ શું છે, મોક્ષ શું છે, શું ખોટું છે, શું સાચું છે, ભગવદ્ ગીતામાં બધા સવાલોના જવાબ છે. આ ધર્મગ્રંથના અંતિમ અધ્યાયમાં કળિયુગને લઈને કેટલીક ભવિષ્યવાણીઓ પર કરવામાં આવી છે. આ ભવિષ્યવાણી શ્રી કૃષ્ણ દ્વારા 5000 વર્ષ પહેલા કરવામાં આવી હતી, પરંતુ આજે પણ આ બધી ભવિષ્યવાણી પૂરેપૂરી રીતે સાચી સાબિત થઈ રહી છે. આટલા વર્ષો પહેલા લખેલા ગ્રંથમાં વર્તમાન વિશે જે પણ વાતો કહેવામાં આવી છે તે સાચી પડી રહી છે. ધરતીના અંતને લઈને પણ કેટલીક ચોંકાવનારી ભવિષ્યવાણી કરવામાં આવી હતી. કળિયુગમાં ધર્મ, હકીકત, દયા, જીવનકાળ, શારીરિક બળ વગેરે બધું ઘટતું જશે. માણસનું માત્ર તેની સંપત્તિના આધારે મૂલ્યાંકન કરવામાં આવશે. કાનૂન અને ન્યાય માત્ર કોઈની શક્તિ જોતા લાગુ કરવામાં આવશે. પુરુષ અને સ્ત્રીઓ બહારના આકર્ષણને કારણે સાથે રહેવાનું શરૂ કરી દેશે. બિઝનેસમાં સફળતા દગો અને બેઈમાની પર આધારિત થઈ જશે. પુરુષ અને સ્ત્રીઓનું મૂલ્યાંકન શરીર સુખ અપીલ તરીકે કરવામાં આવશે. કોઈ પણ વ્યક્તિ માત્ર પવિત્ર દોરો પહેરવાને કારણે બ્રાહ્મણ માનવામાં આવશે. આ ઉપરાંત ધરતી ભ્રષ્ટાચારીઓની ભીડથી ભરાઈ જશે. સામાજિક વર્ગથી જે પણ પોતાને સૌથી તાકતવર પેશ કરશે તેને જ રાજનૈતિક શક્તિ હાંસિલ થશે. કળિયુગમાં લોકો શરદી, તોફાન, ગરમી વગેરેથી પરેશાન થશે. ઝઘડા, ભૂખ, બીમારીઓ અને બેચેનીથી લોકો પીડાતા રહેશે. કળિયુગમાં મનુષ્યના જીવનકાળની અવધિ વધારેમાં વધારે 50 વર્ષ થઈ જશે. લોકો પોતાના વૃદ્ધ માતા પિતાની દેખરેખ કરવાનું છોડી દેશે. થોડા ઘણા પૈસા માટે લોકો એકબીજાને નફરત કરશે અને મિત્રતા તેમજ નજીકના સંબંધોને છોડી દેશે.
જેને જન્મ લીધો છે તેને મૃત્યુનો ડર હંમેશા સતાવે છે. આવી રીતે ધરતીનો પણ એક દિવસ અંત થઈ જશે. પ્રલયનો દિવસ કે દુનિયાના અંતનો દિવસ ત્રણ રીતે થશે: નૈમિતિકા, પ્રાકૃતિક, આત્યંતિક. આ વિનાશ દક્ષિણ મહાસાગરના પાણીની અંદરથી કોઈ વિસ્ફોટને કારણે થશે. આ પહેલા ભયંકર દુકાળ પડશે. નદી, સાગર અને સમુદ્રની નીચે પાણી સુકાઈ જશે. 12 સૂર્ય બધા સાગરોને વાષ્પિત કરી દેશે. સૂર્ય બધું પાણી શોષી લોકોને રાખમાં બદલી દેશે. ધરતી કાચબાની ખોલની જેમ કઠોર થઈ જશે. જમીનના નીચે સાપોના મોંમાંથી અગ્નિ નીકળશે, જે પહેલા પાતાળને બાળી નાખશે અને પછી પૃથ્વીને. વાતાવરણ ગરમ થઈ જશે. તેજ અવાજ સાથે અગ્નિનો વિસ્ફોટ થશે. વાદળો તેજ અવાજ સાથે ફાટશે અને અગ્નિ ઉત્પન્ન થશે, જેનાથી કેટલાક લોકો જીવિત બચશે. તે બાદ સતત 12 વર્ષ સુધી પૃથ્વી પર પૂર આવશે અને માનવતાની અંતિમ ટુકડીનો પણ વિનાશ થશે. પૂરી દુનિયામાં અંધકાર છવાઈ જશે અને પૃથ્વી કોઈ વિશાળ મહાસાગરની જેમ થઈ જશે. જ્યારે મહાભારત સમાપ્ત થઈ ચૂકી હતી ત્યારે પાંચ પાંડવોએ શ્રી કૃષ્ણને પૂછ્યું કે આવનાર યુદ્ધ અને કળિયુગ કેવો હશે? તો શ્રી કૃષ્ણએ તે સમયે પાંચેય પાંડવોને જંગલમાં ફરી આવવા માટે કહ્યું અને જે પણ વસ્તુ દેખાય તેનું વર્ણન તેની સામે કરવા માટે કહ્યું. પાંડવોએ જંગલમાં જે જોયું એ જોઈને તો તેઓ આશ્ચર્યચકિત રહી ગયા. પહેલા ભાઈએ કહ્યું કે તેણે કોઈ પક્ષીને જોયું જેની પાંખો પર વેદોની રચના લખેલી હતી, પરંતુ તે જાનવરોનું માંસ ખાતો હતો. આના વર્ણનમાં શ્રી કૃષ્ણએ કહ્યું કે કંઈક આવા જ લોકો હશે જેને બુદ્ધિમાન કહેવામાં આવશે, પરંતુ તે બીજાનું નુકસાન કરવા માટે હંમેશા તત્પર રહેશે અને પોતાનો ફાયદો કોઈના કોઈ રીતે કરતા રહેશે. આવી રીતે બધા ભાઈઓએ પોતે જોયેલી વસ્તુઓ શ્રી કૃષ્ણને કહી અને તે બાદ તેમણે આ વસ્તુઓ કળિયુગમાં કેવી રીતે હશે તે જણાવ્યું. ગીતાના 12મા સ્કંદના 24મા શ્લોકમાં કહેવામાં આવ્યું છે કે જ્યારે ગુરુ, શુક્ર અને ચંદ્રમા એક નક્ષત્રમાં હશે અને પુષ્ય નક્ષત્રમાં હશે ત્યારે ભગવાન કલ્કીનો જન્મ થશે, એટલે કે ભગવાન વિષ્ણુનો 10મો અવતાર.
શાસ્ત્રો અનુસાર કળિયુગની અવધિ 32,000 વર્ષ છે અને હજી કળિયુગને 5119 વર્ષ જ થયા છે, એટલે કે કળિયુગનો અંત ખૂબ જ દૂર છે. ભગવાન વિષ્ણુજીએ કહ્યું હતું કે જ્યારે 7 વર્ષની છોકરી એક બાળકને જન્મ આપશે ત્યારે સમજી જજો કે હવે ઘોર કલયુગ આવી ગયું છે. તેના અમુક સમય પછી આ યુગનો અંત થઈ જશે. ભગવાન વિષ્ણુએ કહ્યું હતું કે કલયુગની શરૂઆત સૌથી પહેલા સ્ત્રીના માથાના વાળ દ્વારા થશે, જે વાળને સ્ત્રીનો શૃંગાર કહેવામાં આવે છે. કળિયુગમાં મહિલાઓ પોતાના વાળ કાપવાનું શરૂ કરી દેશે. વિષ્ણુજીએ જણાવ્યું કે જ્યારે લોકો પોતાને વાળને કાપવાનું અને રંગવાનું શરૂ કરી દેશે ત્યારે તે કળિયુગની શરૂઆત છે. પછી તે મહિલા હોય કે પુરુષ, દરેક પોતાના પ્રાકૃતિક રંગને રંગવાનું શરૂ કરી દેશે. કળિયુગમાં કોઈ પણના વાળ કાળા અને લાંબા નહીં દેખાય. કળિયુગમાં છોકરીઓ એકદમ અસુરક્ષિત રહેશે. ઘોર કલયુગમાં તેનું પોતાના જ ઘરમાં શોષણ કરવામાં આવશે. પોતાના જ ઘરના લોકો તેની સાથે વ્યભિચાર કરશે અને પિતા, દીકરી, ભાઈ, બહેન કોઈ સંબંધ યોગ્ય નહીં રહે. હજુ આપણે કલયુગના શરૂઆતી તબક્કામાં છીએ. ઘોર કલયુગ ખૂબ ભયંકર હશે. તો મિત્રો, આ હતી ભગવાન શ્રી કૃષ્ણએ કહેલી કલયુગ વિશેની અમુક વાતો. તમને કેવી લાગી તે કમેન્ટમાં જરૂરથી જણાવજો અને તમારું આ વિશે શું કહેવું છે તે પણ કમેન્ટમાં જણાવજો. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી વધુમાં વધુ લોકો સાથે શેર કરજો અને મારી ચેનલ પર નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બેલ આઇકન જરૂરથી પ્રેસ કરજો, જેથી કરીને આવા અવનવા વિડીયોની માહિતી તમને મળતી રહે. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ મિત્રો.